નમસ્કાર દોસ્તો, ઘણા બધા દર્દીઓ અમારી પાસે આવે છે અને કહે છે કે સર, અમને થાપાના સાંધામાં કે કુલામાં દુખાવો થાય છે, બધા જ રિપોર્ટ થઈ ગયેલા છે, થાપાનો એક્સરે થઈ ગયેલો છે, થાપાનો એમઆરઆઈ પર કરાવી દીધો છે, પરંતુ તે બધું જ નોર્મલ આવે છે. તો આ કન્ડિશનમાં બીજું શું હોઈ શકે છે? એક કન્ડિશન હોય છે જેને કહેવાય છે રિફર્ડ પેઇન. રિફર્ડ પેઇન મતલબ કે કમરના મણકામાંથી, મતલબ કે ત્રીજા ચોથા, ચોથા પાંચમા કે તેની નીચેના મણકામાંથી ગાદી ખસી ગઈ હોય અને જો નસ પર દબાણ હોય તો તેના કારણે થાપાના ભાગમાં દુખાવો થઈ શકે છે. તેને કહેવાય છે રિફર્ડ પેઇન. બેઝિકલી શું થાય છે કે જે પણ નસો જે આપણા આ નીચેના મણકામાંથી નીકળતી હોય છે તે નસ નીકળીને નીચેના આપણા પગમાં, થાપામાં બધી જ જગ્યાએ સંવેદનાઓ પહોંચાડતી હોય છે. હવે અહીંયાથી જો ગાદી ખસી ગઈ હોય તો ઘણી વખત એવું થઈ શકે છે કે દુખાવો કમરમાં ન થાય, એકદમ પગમાં પણ ન થાય, પરંતુ દુખાવો થાપાના ભાગે થાય, તો તે કન્ડિશનને રિફર્ડ પેઇન કહેવાય છે. તેથી જો તમારા થાપામાં દુખાવો થતો હોય, બધા જ રિપોર્ટ નોર્મલ આવેલા હોય, એમઆરઆઈ પણ એકદમ નોર્મલ હોય, કંઈ જ ન હોય, તો તે કન્ડિશનમાં તમારે કમર માટે પણ તપાસ કરાવવી જરૂરી છે. ક્યારેક જરૂર પડે છે એક્સરે અને એમઆરઆઈ પણ કરાવવો જરૂરી પડી શકે છે. બીજી એક વસ્તુ છે કે તે બંનેમાં ડિફરન્સ કઈ રીતે ખ્યાલ આવે છે. જ્યારે પણ રિફર્ડ પેઇન હોય છે તે વખતે થાપાના સાંધાની મૂવમેન્ટ એકદમ નોર્મલ હોય છે. નીચેથી પલાઠી વાળીને ઊભા થવામાં પણ થાપામાં કોઈ જ રીતનો દુખાવો નથી થતો, પરંતુ જ્યારે પણ ચાલવાનું શરૂ કરવામાં આવે છે ત્યારે દુખાવો થઈ શકે છે. તે કન્ડિશન યુઝ્યુઅલી કમરમાંથી જો ગાદી ખસી ગઈ હોય અને નસ પર દબાણ હોય ત્યારે જ થતું હોય છે અને તેને કહેવાય છે રિફર્ડ પેઇન. તો દોસ્તો, તમારે જો થાપાના સાંધામાં બધા જ રિપોર્ટ નોર્મલ આવેલા હોય તો બની શકે છે કે કમરમાંથી કોઈ અલગ પ્રોબ્લેમ હોય અને તેની તપાસ કરાવવી જરૂરી છે. ધન્યવાદ.